ડૉક્ટરે ખીજાણા અને આને ખીજાણા, અમને ખીજાણા હારો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં તો છે ને આપણે બહુ બહુ અને બહુ મજામાં છીએ ને આજે અમારી સવાર પડી ગઈ છે તો અમે બધા મોજમાં છે ને આપણે મજામાં છીએ ને તો આપણે જવાનું છે જેનું દવાખાને લઈને. તો હાલો ફેમિલી, જઈએ આપણે હવે. તો ફેમિલી, આપણે આવી ગયા હતા દવાખાને અને દવાખાને આવ્યા તો ડૉક્ટર સાહેબે એમ કીધું કે જેનુંને બાટલો ચડાવવો પડશે. તો હવે બાટલો ચડાવરાઈ દીધો છે અને નાનો બાટલો છે એટલે બહુ વાર નહીં લાગે. અને આનો હારે આ જો આ બાંગરી થતી જાય છે, ચોકલેટ હારે લઈને આવ્યો. ડૉક્ટરે ખીજાણા અને આને ખીજાણા, અમને ખીજાણા હારો હારે કે બહુ તમે ચોકલેટ આપો એમ શરદીને એવું થઈ જાય. અને આ ભાઈ જો કેવો હતો હતો દાંત કાઢે, મજા નહીં તો આવ્યો. આવું છે બધું જોયું ને ફેમિલી. આ જો આપણને તાણી કરી લ્યો લ્યો બુકું ભરો એમ. જો જો છે ને કેટલી બાંગરી છે. હાલો ફેમિલી, બેઠા છે દવાખાનો, બહુ લાંબુ કાંઈ ઓલું થાય એમ નથી. જોઈએ એમ કે સૂપ એમ કે જો આપણે એમ કીધું ને કે સૂપ નકર ડૉક્ટર હોય દઈ દે એમ. ફેમિલી, તો અમે પછી જેનોને દવાખાને લઈ ગયા હતા ને પછી લઈને આવ્યા હતા ઘરે અને પછી આવ્યા ગયા હતા કામે. અને કામે આવ્યા હતા એટલે ટિફિન વગેરે આવ્યા હતા. તો ફ્રેન્ડ, અમે જઈએ છીએ અત્યારે નાસ્તો કરવા, કારણ કે ટિફિન વગેરે આવ્યા હતા તો કાંઈક ખાવું તો જોઈએ, નકર આપણે પાસે જેનું ઘરે માંદા પડી જવું. તો હાલો ફ્રેન્ડ, ખાવા જાય છીએ, જે ખાય છે તમને બતાવશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, આપણે આવી ગયા ખાવસા ખાવા. અને તો એ કાંઈ શહેરી મંડળ ખાવસા નહીં હોય એવું લાગે છે. પૂછતો ખાવસા નથી, રોયલનું દિલ તૂટી જાય ખાવસા નથી એમ કેમ. તો વિશાલભાઈ હાર્યો. હાલો ફ્રેન્ડ્સ, હવે લ્યો ખાવસા નથી ભાઈ, બીજે કંઈક જવું જોઈએ. ફેમિલી, આયા તો ખાવસાની રજા છે, બીજી દુકાને જવું છે. હાલો ફ્રેન્ડ, જઈએ બીજી દુકાને, ગાડી લેતા આવો પાછળ. હાલો ફ્રેન્ડ, આ પાછળ છે બીજે, ત્યાં જઈએ હવે. ત્યાં જેવી તેવી ગળદી હોય લાગે છે, જઈએ બતાવશું તમને. ફેમિલી, આપણા ખાવસા આવી ગયા છે અને અમે તો એને સોઇલ પાડી દેવું હમણાં. હાલો ફ્રેન્ડ, તો ખાવસા આવી ગયા છે, ખાવસા ખાઈ લઈ. બીજી જગ્યાએ આવ્યા હતા, ટેસ્ટ કેવો છે તમને હમણાં કહેશું. તો હાલો ફ્રેન્ડ્સ, ખાવસા હવે ખાઈ લઈ. રોયલ ભાઈ હો.
ખાવસા હો, સકાસક ખાવસા, એક નંબર ખાવસા.
હાલો ફ્રેન્ડ, હવે ખાઈ લઈએ. ફેમિલી, ખાવસા ખાઈ લીધા છે ને ભૂકા નીકળી ગયા, શેડા કાઢ નાખ્યા, બહુ તીખા લાગી ગયા. આ ભાઈને મજા આવી ગઈ આલુ પૂરીને. આ ભાઈ વિશાલભાઈ. હાલો ફ્રેન્ડ, સોલ પડી દીધો બે છે ને આપણે કે બહુ ખાવસા નહીં ચાલે. હાલો જવા દી, ખાઈ લીધા છે, હવે જઈ ટેમ્પા બાજુ. ફેમિલી, તો આપણે થઈ ગયા છીએ નવરા. આપણા વે જો કેવા થઈ ગયા છે. હવે જાશું થોડાક ફ્રેશ થવા. ગાડી આપણી થઈ ગઈ છે ખાલી. તો હાલો ફ્રેન્ડ, થોડાક થઈ જઈએ ફ્રેશ અને પછી જઈએ છીએ થોડુંક બીજું કામ છે એ પતાવવા. ફેમિલી, તો આપણે કામેથી આવી ગયા હતા ઘરે અને આવીને થોડાક ફ્રેશ થઈ ગયા અને ફ્રેશ થઈને જોયું તો આ જમવાનું રેડી થઈ ગયું હતું ને આ જો ચકાચક બે શાક છે, ઓકે પંજાબી શાક પાર્સલ લેવા જો. ઈંગડી સારું થઈ ગયું તને?
હાલો ફ્રેન્ડ, હવે બધા જમી લઈએ, બીજું હું. હાલો જમવા
તને ખવડાય.
ફેમિલી. તો આપણે પછી જમીન ગયા હતા બહાર, એક થોડુંક કામ હતું એટલે, અને થોડાક મંડળમાં ગયા હતા અને મંડળમાંથી આવી ગયા છે. ઢીંગુને થોડીક બગડી ગયેલી છે મજા, એટલે ઢીંગુને નાગરવેલનું પાંદડું લગાડી દીધું છે, બામ લગાડી દીધું છે એની મમ્મીએ. તો હાલો ફેમિલી, આજનો આપણો બ્લોગ અહીંયા પૂરો કરીશું ને આશા રાખીએ છીએ કે અમારો આજનો બ્લોગ તમને બધાને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો શરદી થઈ ગઈ તો ચોકલેટ ખાવી. જો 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 જો. તો ફ્રેન્ડ્સ, આશા રાખીએ છીએ કે તમને આજનો મારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફ્રેન્ડ્સ, બાય બાય, મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાંથી બાય બાય, જય માતાજી. આત્મારામાં.
યાર થોડો બિચારો.